સુરત જિલ્લાના પલસાણા વિસ્તારમાંથી ત્રણ વર્ષની બાળકીનું અપહરણ કરાયું પોલીસે ગડતરીના કલાકોમાં બાળકીને સુરક્ષિત અપહરણકારોના અપહરણકારોંગલમાંથી છોડાવી બે ધરપકડ કરી બાળકીના નાના દ્વારા બાળકીના માતાના લગ્નનો વાયદો કરાયો હતો અને બાળકીના નાનાએ બાળકીની માતાના અન્ય જગ્યાએ લગ્ન કરી નાખ્યા હતા ઉપરાંત અપહરણકારે બાળકીના નાનાને ને સાત લાખની મદદ કરી હતી તે પૈસા પણ પાછા લેવાના હતા જેને લીધે યુવકે પોતાના મિત્રમણી સાથે બાળકીનું અપહરણ કર્યું હતું બાળકી ઘરની બહાર રમતી હતી તે સમયે બાળકીનું અપહરણ કરાયું હતું પરિવારે પોલીસને જાણ કરતા પોલીસે ગડતરીના કલાકોમાં બે આરોપીને દબોચી લીધા અને બાળકીને હેમખેમ છોડાવી હતી 20 ફેબ્રુઆરીના રોજ અંદાજે સત્ત્રીસ એટલે કે સાંજના સાડા પાંચ વાગ્યાના અરસામાં અહીં પલસાણા પોલીસ સ્ટેશન સુરત રૂરલ ખાતે યોગી વિલા એપાર્ટમેન્ટની નીચે ત્રણ વર્ષની બાળકી રમત રમતી હતી ત્યારે એ બાળકીના ઘરે અવારનવાર રેગ્યુલર આવતા અને બાળકીના પરિવાર સાથે સંપર્કમાં રહેલ જાન મોહમ્મદ શાહ નામના વ્યક્તિએ આ દીકરીને પોતાની મોટરસાયકલ નંબર જી જે ઝીરો પાંચ ડીએલ પચીસ અગિયારમાં બેસાડી અને એને ઘોસલાવી ને લઈ ગયેલ અને અપહરણ કરેલ જે બાબતે પરિવારજનોએ પોલીસનો સંપર્ક કરતા તાત્કાલિક ધોરણે ડીવાયએસપી બારડોલીના સુપરવિઝનમાં પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એનસીબી પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમો સતત કામે લાગેલી અને પ્રાથમિક વિગતોથી માહિતગાર થતાં આ કામના આરોપીએ ફરિયાદીની પુત્રીની પુત્રીને લઈ જઈ અને ફરિયાદીએ આ કામના આરોપીને પોતાની દીકરી સાથે લગ્ન કરવાની જે વાત કરેલ હતી અને એ લગ્ન કરાવેલ નહોતા તથા આ આરોપીએ આ ફરિયાદીના ફરિયાદીને અવારનવાર પૈસાની નાણાકીય મદદ પણ કરેલ હતી જે પૈસા પણ પાછા ફરિયાદી નહોતા આપી શક્યા એ કારણસર એની દીકરીનું એની દીકરીની દીકરીનું અપહરણ કરી અને લઈ ગયેલ હતા તાત્કાલિક ધોરણે પોલીસે ફરિયાદી પરિવારની સાથે રહી અને યુક્તિ પ્રયુક્તિથી અપહરણ કરેલ ત્રણ વર્ષની દીકરી હેમખેમ પાછી આવી જાય એને કોઈપણ પ્રકારનું નુકસાન ના થાય અને ફરિયાદી પરિવારને પણ કોઈ પણ પ્રકારે નુકસાન ના થાય કે ફરિયાદી પરિવાર ઉપર કોઈપણ પ્રકારનું બળજબરી કરી અને કોઈને લગ્ન કરવા ના પડે તેમજ આરોપી દ્વારા જે ખર્ચાયેલ રૂપિયા હતા સાત લાખ એની પણ બળજબરી પૂર્વક કરેલ હતી પૈસા આપી દેવા અથવા તો ફરિયાદીની દીકરી સાથે લગ્ન કરાવવાની ધમકી આપી હતી જે અનુસંધાને ગત મોડી રાત્રે આ તમામ ટીમોએ મળેલ બાતમીને આધારે અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે બે આરોપીની ધરપકડ કરેલ છે એમાં જાન મોહમ્મદ ઝહરૂદ્દીન શાહ બત્રીસ વર્ષની ઉંમર છે હાલ અહીં મહાલક્ષ્મી રેસિડેન્સી પલસાણા રહે છે અને જે મૂળ કુશીનગર ઉત્તર પ્રદેશનો રહેવાસી છે એ તથા એને મદદ કરનાર દિલીપ પરખીન કટારા મૂળ અમરોલી સુરત અને મૂળ રાજસ્થાનનો રહેવાસી છે એ બંને આરોપીની ધરપકડ કરેલી છે અને હેમખેમ ત્રણ વર્ષની દીકરીને કોઈ પણ પ્રકારની ખરોચ પણ આવ્યા વગર ગણતરીના કલાકોમાં જ એને હેમખેમ પરત કરી અને એને પોતાના પરિવારની સાથે સોંપી દેવામાં આવેલ છે આ બનાવ અનુસંધાને આરોપી ઝડપથી પકડાઈ ગયેલ છે ઝડપથી કાયદેસરની કાર્યવાહી પણ થશે ઇન્વેસ્ટિગેશન પણ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર આમાં કરી રહેલા છે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સડત્રીસ બે ત્રણસો આઠ બે પાંચ ત્રણસો એકાવન બે ત્રણ તથા વિવિધ અન્ય કલમો મુજબ નો ગુનો દાખલ કરાવી હાલ બંને આરોપી પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે સુરત